વંશીય સમુદાયો માટેનું મંત્રાલય અને રાષ્ટ્રીય કટોકટી વ્યવસ્થાપન એજન્સી વિડિયોની આ શ્રેણી બનાવવા માટે સાથે મળીને કામ કર્યું છે. તેથી આપણા સમુદાયો જાણે છે કે વિવિધ આપત્તિ અને કટોકટી માટે તૈયારી કરવી અને જ્યારે તે સર્જાય છે ત્યારે કેવી રીતે પ્રતિભાવ આપવા શું કરવું જોઈએ. કટોકટી ગમે ત્યારે ગમે ત્યાં સર્જાઈ શકે છે. આમાં ધરતીકંપ, પૂર, તુફાન, સુનામી, આગ અને જ્વાળામુખીની પ્રવૃત્તિનો સમાવેશ થાય છે. જ્યારે કટોકટી સર્જાય છે ત્યારે નાગરિક સંરક્ષણ અને કટોકટીને લાગતી સેવા જે લોકોને તેમની સૌથી વધુ જરૂર છે તેઓને મદદ કરવામાં વ્યસ્ત રહેશે. તેથી તે મહત્વનું છે કે તમારી પાસે તમારી અને તમારા પરિવારની સંભાળ રાખવા માટે યોજના છે. આ વિડિયો સમજાવે છે ભૂકંપમાં શું કરવું. એટેરોઆ ન્યૂઝીલેન્ડ ધરતીકંપના જોખમમાં છે, જે પ્રબળ અને નુકસાનકારક હોઈ શકે છે. ધરતીકંપ પછી આફ્ટરશોક્સ આવી શકે છે, જે લાંબા સમય સુધી ચાલુ રહી શકે છે. ધરતીકંપ ક્યારે આવશે તેની તમે આગાહી કરી શકતા નથી, પરંતુ તમે તમારી જાતને અને તમારા પરિવારનું રક્ષણ કરી શકો છો. ધરતીકંપ પહેલાં પડતી વસ્તુઓને ઠીક કરીને અથવા બાંધીને તમારા ઘર પરની સંભવિત અસરને ઓછી કરો. ધરતીકંપ દરમિયાન તમે જ્યાં હો ત્યાં છોડો, ઢાંકો અને પકડી રાખો. તેનો અર્થ છે કે તમારા હાથ અને ઘૂંટણ પર નીચે નમેલા રહો. તમે આશ્રય હેઠળ હો કે ન હો, તમારા માથા અને ગરદનને ઢાંકી દો અને ધ્રુજારી બંધ ના થાય ત્યાં સુધી પકડી રાખો. આપણે નીચા વળી, ઢાંકી અને ડ્રોપ, કવર અને પકડી રાખીએ છીએ કારણ કે તે તમને પછાડતા અટકાવે છે, ઉડતી અથવા પડતી વસ્તુઓ માટે તમને નાનો લક્ષ્યાંક બનાવે છે અને તમારા માથા, ગરદન અને મહત્વના શરીરના અંગોનું રક્ષણ કરે છે. દરવાજાને ટાળો કારણ કે તે ઘરના અન્ય ભાગ કરતાં વધુ મજબૂત નથી અને ઝૂલતો દરવાજો વધુ ઈજા પહોંચાડી શકે છે. ઈંટો કે કાચ પડવા જેવી વસ્તુઓથી અથડાવાનું જોખમ હોવાથી બહાર દોડશો નહીં. જો તમે ગતિશીલતાની ક્ષતિ હોય તો ખુરશી અથવા પલંગ પર બેસો અથવા તમે બની શકે તેટલા નીચે નમો અને તમારા માથા અને ગરદનને ઢાંકી દો અથવા બની શકે તેટલા નીચા નમો. જો તમે વ્હીલચેર અથવા વોકરનો ઉપયોગ કરો છો તો વ્હીલ્સને લોક કરો, ઢાંકીને પકડી રાખો.
જો ધરતીકંપ એક મિનિટ કરતાં વધુ સમય સુધી ચાલે અથવા તેટલું પ્રબળ છે તો ઊભા રહેવું મુશ્કેલ બનાવી શકે છે, તો તમારી ગ્રેબ બેગ લઈ લો અને શક્ય તેટલી વહેલી તકે ઊંચી જમીન પર અથવા અંતરિયાળ વિસ્તારમાં જાઓ. તે સુનામીનું જોખમ હોઈ શકે છે. ધરતીકંપ પછી બહાર દોડશો નહીં. તમારે તરત જ મકાન ખાલી કરવાની જરૂર નથી જ્યાં સુધી તે તકલીફના સ્પષ્ટ ચિહ્નો દર્શાવે છે અથવા તમે સુનામી ઇવેક્યુએશન ઝોનમાં છો. જો સલાહ આપવામાં આવે તો પાણી, વીજળી અને ગેસ બંધ કરો. જો તમને ગેસની ગંધ આવે અથવા ફૂંફાતા અથવા સિસિંગનો અવાજ સંભળાય છે તો બારી ખોલો, દરેકને ઝડપથી બહાર કાઢો અને બની શકે તો ગેસ બંધ કરો. જો તમે તણખા, તૂટેલા વાયર અથવા વિદ્યુત સિસ્ટમને નુકસાનના પુરાવા જોશો, જો આવું કરવું સલામત હોય તો મુખ્ય ફ્યુઝ બોક્સ પર વીજળી બંધ કરો. રક્ષણાત્મક વસ્ત્રો પહેરો જે તમારા હાથ અને પગને ઢાંકે છે અને મજબૂત ફૂટવેર જે તૂટેલી વસ્તુઓ દ્વારા થતી ઈજાથી પોતાને બચાવવા માટે. કોલ કરવાને બદલે સોશિયલ મીડિયા અથવા ટેક્સ્ટ સંદેશાનો ઉપયોગ કરો, જેથી એમરજન્સી કોલ્સ માટે ફોન લાઇન સ્પષ્ટ છે. તમારા પાલતુ પ્રાણીઓને જોખમોથી બચાવવા માટે તેમના પર નિયંત્રણ રાખો અને અન્ય લોકોની સુરક્ષા માટે પણ. ધરતીકંપ ભૂસ્ખલનને ઉત્તેજિત કરી શકે છે, તેથી તમારે ભૂસ્ખલનના ચેતવણી ચિહ્નો જણાવવા જોઈએ, જેથી જો તમે તેને જોશો તો તમે ઝડપથી કાર્ય કરી શકો. ઢોળાવમાં તળિયે નાના સ્લિપ્સ, ખડકો પડવા અને પદાર્થો નીચે પડવાની સ્થિતિને જુઓ. ચોંટતા દરવાજા અને બારીની ફ્રેમ્સ અને ગાબડાં જ્યાં ફ્રેમ યોગ્ય રીતે ફિટ ન હોય. પગથિયાં, ડેક્સ અને વરાંડા જેવા બહારના ફિક્સચર્સ માટે પણ ધ્યાન રાખો. ઘરના બાકીના ભાગમાંથી દૂર બસતા અથવા નમતા ભાગો માટે પણ ધ્યાન રાખો અને જમીન પર નવી તિરાડો અથવા ટેકરા, માર્ગ, ફૂટપાથ, જાળવણીની દિવાલો અને અન્ય સખત સપાટીઓ અને ઝૂકી ગયેલા વૃક્ષો, દિવાલો અથવા વાડ માટે પણ બહાર જુઓ. જો ત્યાં ભૂસ્ખલન થાય અથવા તમને લાગે છે કે તે થવાનું છે, તો તમારી ગ્રેબ બેગ મેળવો, ઝડપથી બહાર નીકળો અને તમે જે મકાનમાં છો તેને ખાલી કરો. કોઈક પણ કટોકટી પછી નાગરિક સંરક્ષણની સલાહને સાંભળો અને કટોકટીની સેવાઓ અને કંઈ પણ કરશો નહીં જે તમારી સુરક્ષાને જોખમમાં મૂકે છે અથવા તમારી મિલકતને વધુ નુકસાન પહોંચાડે છે.
તમારા પડોશીઓને તપાસવાનું યાદ રાખો અને જો તમે કરી શકો તો અન્ય લોકોને મદદ કરો, ખાસ કરીને એવા લોકોને જેમને વધારે મદદની જરૂર પડી શકે છે. ખાતરી કરો કે તમે તમારા વીમાની નિયમિત સમીક્ષા કરો. તમારા ઘર અને સામગ્રી માટે વીમા કવચ હોવું મહત્વપૂર્ણ છે, જો તમને આપત્તિમાં નુકસાન થયું હોય તો સામાન્ય સ્થિતિમાં પાછા આવવામાં મદદ કરવા માટે. જો તમારી પાસે વીમો નથી, તો તેમાં વધુ સમય લાગશે અને તમારા અને તમારા પરિવાર માટે વધુ મુશ્કેલીનો સમાવેશ કરી શકે છે. જો તમારી મિલકતને નુકસાન થયું હોય, તો શક્ય તેટલી વહેલી તકે તમારી વીમા કંપનીનો સંપર્ક કરો. જો તમે ભાડે લેતા હો, તો તમારા મકાન માલિક અને તમારી સામગ્રી વીમા કંપનીનો સંપર્ક કરો. કટોકટીની સ્થિતિ માટે તૈયારી કરવા અને તેનો પ્રતિસાદ આપવા વિશે વધુ માહિતી માટે W W W dot get ready dot G O V T dot N Z પર જાઓ. યાદ રાખો, જો તમારે કટોકટીમાં સરકારી સેવાઓનો સંપર્ક કરવાની જરૂર હોય અને ભાષા સહાયની જરૂર છે, તો તમે દુભાષીની વિનંતી કરી શકો છો.